દૂર થશે તેવી માહિતી હાલ સપાટી પર આવી છે આપણે જણાવી દઉં કે દિલીપ રાણાને ને વિશ્વામિત્રી નદીના સર્વે અને માર્જિન ને લઈને પ્રતિક્રિયા હાલ અત્યારે સામે આવી છે બોતેર કલાક બાદ કડક કાર્યવાહી હાથ ધરાશે તેમ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું આ સાથે જ પરાક્રમસિંહે વિશ્વામિત્રી નદીના કિનારે બનાવેલો ગજીફો નોટિસ મળ્યા પહેલા જ તોડી પડાયો છે મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાની વિશ્વામિત્રી નદીના સર્વે અને માર્જિનને લઈને જે પ્રતિક્રિયા સામે આવી છે તેમાં તેઓ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી પણ પંચોતેર છોતેરની જે ટીપી સ્કીમ છે એમાં ત્યાં પ્લોટ ફળવાયેલા છે એ પ્લોટ પડવાયેલા છે એને માટે થઈને ફાઇનલ પ્લોટ ત્યાં છે અને ઘણી બધી બિલ્ડિંગો પણ બનેલી છે અને બુકી કાંકને બે હજારની સાલમાં કવર કરેલી છે બે હજાર અને એની પછીની સાલોમાં એમને કવર કરેલી છે એની સાઈઝ પણ ઘટી છે પરંતુ ટીપી સ્કીમ ફાઇનલ થતાં અને ત્યાં પ્લોટ ફળવાયા હોય અને ત્યાં રજા ચિઠ્ઠી મળેલી હોય એટલે એ ચકાસવું ફરધર પડે પણ એમને પણ અમે જરૂર એમને પણ અમે નોટિસ આપી જ્યાં ટીપી સ્કીમ નથી ત્યાં બી અમે સર્વે કરાવે છે અને જે પંદર મીટરના માર્જિનમાં છે એને માટે થઈને પણ અમે નોટિસ આપવાના છીએ એટલે ભૂકીમાં બે વિષય છે ભૂકી જે કાંસ છે એનો એક છે ટીપી વિસ્તાર એક છે નોન ટીપી વિસ્તાર ટીપી વિસ્તારમાં ત્યાં જ ફાઇનલ પોર્ટ ત્યાં પડવાયેલા છે અને ઘણા જૂના બાંધકામો છે એટલે એને જુદી રીતે ટ્રીટ કરવું પડે પણ જે નોન ટીપી વિસ્તાર છે કે જ્યાં ભૂકી નદી જાય છે અને હજી પણ માર્જિનમાં જે બાંધકામો કે દબાણ કેવું કઈ છે તેનો પણ અમે સર્વે કરાવ છે એમને પણ છે જે પ્રક્રમસિંહ જાડેજાશ્રી જે કાઉન્સીલર છે અમારા એમની જે વાત કરી રહ્યા છો તો એમનું જે બંગલો જે છે એ નદીથી દૂર છે એમણે બે હજાર ચૌદમાં માં કરાવ્યો છે જોડે જોડે રજા ચિઠ્ઠી લીધી જોડે જોડે એને પણ કરાવી એટલે એને રજા ચિઠ્ઠી અને ઝોનફેર સાથેનું છે એટલે પ્રાથમિક રીતે એને ઇલિગલ ન કહી શકાય પણ જ્યાં સુધી માર્જિનના ભંગનો સવાલ છે એમનો બંગલો દૂર છે પણ એમનો ગરીબો અને એમનું જે બીજી વસ્તુ આવતું હતું એ એમને સ્વેચ્છાએ તોડ્યું છે એટલે અમારી નોટિસ જાય પહેલાં એમને તોડી નાખ્યું છે એટલે એમાં કંઈ વિશેષ હવે કરવાનું રહેતું નથી અને જ્યાં જ્યાં સુધી રેકોર્ડની વાત છે મેં આપણે કીધી ઝોનફેર એને અને રજા ચીઠ્ઠી સાથેનું એમનું બાંધકામ એમાં એવું છે કે એમાં બે હજાર અઢાર માં જયારે અમે એમને નોટિસ આપી હતી પેહલા બે હજાર અઢાર પેહલા ત્યારે એમ ત્યારે એક લીગલ ઇશ્યુ થયો હતો માન્ય નામદાર કોર્ટમાં એમાં દાવા ચાલેલા છે અને એમાં કોર્ટનું સ્ટે છે કોર્પોરેશન વિરુદ્ધનું એટલે સ્ટેટસ કો જાળવવાનું કીધું છે એટલે અમે એમાં કંઈ કરતા નથી

એટલે જે અમે સ્વામિત્રીનો સર્વે કરાયો દ્રોણ સર્વે રેકોર્ડ બેઝ સર્વે નહીં બધું એના આધારે થઈને અમને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગ્યું કે માર્જિનમાં આ લોકોએ ભંગ કરેલો છે એટલે માર્જિન ભંગની અમે નોટિસ આપેલી છે બોતેર કલાકનો સમય આપેલો છે અને એના આધારે પછી જો એ નહીં દૂર કરે તો અમે એમાં દૂર કરશું અથવા જો એમનો માર્જિન ભંગ નહીં થતો હોય રેકોર્ડ નોઝ તો પછી એમાં અમારે કંઈ કરવાનું રહેતું નથી જોડે જોડે અગોરાની જે વાત કરું છું એમાં જે ક્લબ હાઉસ છે એ દબાણની જગ્યા પર છે એટલે એ પણ અમે તોડવાની એમને નોટિસ આપી કમ્પાઉન્ડ વોલ જે છે એ નદીના પટમાં જે છે એની માટે પણ અમે એમને પુરાવા રજૂ કરવાની તક આપી શકો એમાં સ્મૃતિ મંદિર મેરીલેન્ડ પાર્ટી પ્લોટ ગ્લોબલ સ્કૂલ કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ આરપી એસ્ટેટ એ બધા છે એટલે બધાને અમે નોટિફાઉ કર્યું